ઠંડીમાં આ બનાવી લીધું તો ખાવાની તો ખૂબ જ મજા આવી જશે અને પૂરી ડીશ એકલા જ ફિનિશ કરી દેશો તેવો ગરમાહટ આપે તેવો મસાલા રોટલો.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
ઠંડીમાં ગરમાહટ આપશે અને ખૂબ જ ટેસ્ટી ચટપટો આવો વઘારેલો રોટલો જો એકવાર બનાવી લેશો ને તો વારંવાર બનાવવાનું મન થશે. બનાવો, એકદમ સિમ્પલ, માત્ર પાંચ મિનિટમાં તૈયાર થઈ જાય છે અને એકદમ ટેસ્ટી ચટપટો લાગે છે, ચાટને પણ ભૂલાવી દેશે. તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. એના માટે મેં અહીંયા બે બાજરાના રોટલા લીધા છે. આ રોટલા કેવી રીતે બનાવવાને એની મેં રેસીપી પહેલાં જ શેર કરી છે, તમે એકવાર જરૂરથી મારી ચેનલ પર ચેક કરજો, તમને મળી જશે. હવે અહીંયા રોટલા ઠંડા કે ગરમ તમે કોઈ પણ લઈ શકો છો. બસ આ રીતે રોટલાને આપણે કટ કરી લેવાના છે. તો મેં ગરમ ગરમ રોટલા બનાવ્યા અને પછી એને પાંચ મિનિટ માટે ઠંડા કરવા મૂકી દીધા હતા. બસ આ રીતે એના ટુકડા કરી અને તરત જ આપણે એમાંથી વઘારેલો રોટલો તૈયાર કરીશું અને આ રોટલાને આપણે ડાયરેક્ટ મિક્સર જારમાં જ એડ કરીશું. તો આપણે ઝીણો એવો સ્મૂથ વઘારેલો રોટલો તૈયાર કરવાના છે એટલે મિક્સર જારનો યુઝ કરી અને આ રીતે સ્મૂથ તૈયાર કરીશું. તો એકદમ પણ નહીં અને બહુ મોટો મોટો પણ નહીં, એ રીતે ચૂરો કરવાનો છે. જો મોટા કોઈ ટુકડા હોય ને તો ફરીથી તમે મિક્સર જારમાં એડ કરી અને ફરીથી મિક્સર જાર ચલાવી લેજો. તો અહીંયા પરફેક્ટ છે. હવે વઘાર કરીશું. એના માટે આપણે બે ટેબલ સ્પૂન તેલ એડ કરીશું. તો ઓછા તેલમાં પણ થઈ જાય છે, ઘી કે બટરમાં પણ કરી શકો છો. હવે અડધી ટીસ્પૂન રાઈ, અડધી ટીસ્પૂન જીરું, વન ફોર ટીસ્પૂન હિંગ એડ કરીશું. સાથે બે સૂકા લાલ મરચાં એડ કરવાના, થોડો મીઠો લીમડો પણ એડ કરીશું અને સાથે બે ટેબલ સ્પૂન સિંગદાણા. તમે સિંગદાણાને પહેલાં પણ ફ્રાય કરીને રાખી શકો છો, પણ એકદમ ઝડપથી થઈ જશે, સાથે જ પણ કૂક પણ થઈ જશે. હવે અહીંયા મેં અડધા કપ જેટલી લીલી ડુંગળી લીધી છે. જો લીલી ડુંગળી ન હોય ને તો સ્કીપ કરી શકાય, સાથે સૂકી ડુંગળી પણ ન નાખવી હોય ને તો પણ ચાલે. હવે સિઝનનું બેસ્ટ એવું લીલું લસણ જરૂરથી એડ કરવાનું. ડુંગળી અને લસણને આપણે સાતળી લેશું. તો ખૂબ જ ફ્લેવરફુલ, ખૂબ જ ટેસ્ટી આ મસાલેદાર રોટલો બને છે. તો તમે આવો મસાલેદાર રોટલો ક્યારે બનાવ્યો છે કે નહીં મને કમેન્ટમાં કહેજો અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો ને એ પણ મને જરૂરથી કહેજો, મને ખૂબ ગમશે. હવે અહીંયા તીખાસ માટે મેં બે લીલા મરચાંને આ રીતે રાઉન્ડ શેપમાં કટ કરીને એડ કર્યા છે, એને પણ મિક્સ કરીશું. હું અહીંયા આદુની પેસ્ટ એડ નથી કરતી, જો તમારે એડ કરવી હોય ને તો અહીંયા આદુની પેસ્ટ પણ એડ કરી શકાય, પણ રોટલામાં જરૂર નથી એટલે હું નથી એડ કરતી. હવે બીજા મસાલા એડ કરીશું. તો વન ફોર ટીસ્પૂન હળદર પાવડર, એક ટીસ્પૂન લાલ મરચું પાવડર અને એક ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર એડ કરીશું. અને જો તમને પસંદ હોય ને તો ગરમ મસાલો પણ એડ કરવાનો.
પણ ઓલરેડી બાજરાનો લોટ અને બાજરાનો રોટલો ગરમ જ હોય છે શરીર માટે, એટલે હું નથી એડ કરતી. અને હવે થોડા બીજા મસાલામાં અડધી ટીસ્પૂન અજમા, એક ટીસ્પૂન વરિયાળી, બે ચમચી સફેદ તલ, એનાથી બહુ સરસ નટી ટેસ્ટ આવશે તો જરૂરથી એડ કરજો. બે ચમચી હું અહીંયા કિસમિસ અને બે ચમચી જેટલા કાજુ એડ કરું છું. કાજુના બે ભાગ કરી લીધા છે, પાંચથી છ કાજુ લીધા હતા, એટલે તમે એના બે ભાગ કરશો એટલે દસ નંગ જેવું થશે. હવે બધા મસાલાને આ રીતે સાતડી લેશું. હવે અહીંયા હું મીઠું એડ નથી કરવાની, કારણ કે મેં બાજરાના રોટલામાં બનાવતી વખતે પહેલાં જ મીઠું થોડું વધારે એડ કર્યું છે. જો તમે બાજરાના રોટલામાં મીઠું ઓછું એડ કર્યું હોય અથવા તો સાવ એડ ન કર્યું હોય તો અહીંયા તમારે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેવાનું. મિક્સ કરી દેશું. બધો મસાલો રોટલામાં લાગી જાય ને ત્યાં સુધી આ રીતે સતત ચલાવતા રહીશું. ગેસની ફ્લેમ લો રાખીશું એટલે સરસ રીતે આ રીતે મિક્સ થઈ જશે. તમે જુઓ, એકદમ મસાલો મિક્સ થઈ જાય ને પછી એક ટેબલ સ્પૂન લીંબુનો રસ એડ કરીશું. સાથે ફ્રેશ લીલા ધાણા અને લીલી ડુંગળીના લીલા પાન જો હોય ને તો જરૂરથી એડ કરજો, બહુ સરસ એવો ટેસ્ટ આવશે. મિક્સ કરી દેશું અને આ ગરમા ગરમ ટેસ્ટી ક્રન્ચી અને એકદમ નવા જ સ્ટાઇલમાં સાથે નવો જ સ્વાદ સાથે આપણો એકદમ ટેસ્ટી વઘારેલો બાજરાનો રોટલો તૈયાર થઈ ગયો છે. તમે એને દહીં સાથે સર્વ કરજો, બહુ સરસ એવો ટેસ્ટી લાગશે. અને જો ક્યારેય ન બનાવ્યો હોય ને તો એકવાર તો આ રેસીપી જરૂરથી ટ્રાય કરવા જેવી છે. આ રીતે ગરમા ગરમ લીલી ડુંગળી અને દહીં સાથે પણ સર્વ કરી શકાય, એકલા તમે છાશ સાથે પણ ખાઈ શકો અને શાક રોટલીની તો જરૂર જ નહીં પડે, એટલો ટેસ્ટી આ મસાલેદાર રોટલો લાગે છે. તો જો તમે ક્યારેય નો રેસીપી ટ્રાય કરી હોય ને તો એકવાર ટ્રાય કરજો, મને કમેન્ટમાં પણ કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી. મારી રેસીપી પસંદ આવી હોય ને તો રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. આ રીતે લીલા ધાણા, લીલી ડુંગળી અને ઉપરથી થોડું દહીંથી આપણે ગાર્નિશ કરીશું અને એકદમ ટેસ્ટી ટેસ્ટી ગરમા ગરમ આવો મસાલેદાર રોટલાને એન્જોય કરીશું. તો તમે પણ આ રેસીપી ઠંડીની સિઝનમાં જરૂરથી બનાવજો. તો ચાલો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.